નારાયણી નમસ્તુતે. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણ સર્વસ્યાપી હરે દેવી નારાયણી નમસ્તુતે. માય કલાતી જય અંબે કલાતી જય. ઓલા ઇન્દ્રજીતે માતાજીને પ્રસન્ન કરીને છેલ્લી આહુતિ નહોતી દેવા દીધી. અને પછી આવ્યા ને તો એને માતાજીને પ્રાર્થના કરીને હનુમાનજીએ કે તમે આને મારો, તો એ ફરતી ફરતી આવી ન્યા ન્યા ઊભી રહીને પછી એના માતાજીએ જ એને માર્યો ઇન્દ્રજીતને. હા, એના માતાજી કે માતાજી તમે મને માર્યો? તો કે હા.
Good morning.
Hmm?
Good morning.
Good morning Amba Amba.
Amba Amba. નાસ્તો ચાલી રહ્યો છે, સેવ મમરા.
હા, સેવ મમરા હળવો.
હળવો. અને ગઈ છે લાઇટ, એટલે બધા સગે વગે થઈ ગયા છે, કામ અટકી ગયા છે. શું છે?
કઈ નહીં.
તો હાલો, હવે મારું કામ અહીંયા બેઠા નહીં થાય, હું ફટાફટ તૈયાર થઈને ઓફિસ ભેગો થાઉં.
હા, જઈ આવે ને.
વાઈફાઈ વિના કામ નહીં થાય મારે.
બપોર સુધી નહીં આવે.
ઓકે. લાઇટ આવી ગઈ હતી તો અહીંયા કન્ટિન્યુ કામ ચાલુ છે અપલોડિંગનું. અહીંથી નીંદરમાંથી જગાડીને અત્યારે જ્યુસ પીવડાવવામાં આવે છે.
હા, કેવી ઘસઘસાટ નીંદર આવી ગઈ એમાંથી ઉતારીને આ પીવા હાટું થઈ નીંદર ઉડાડે.
જેને ઉડાડી એને કયો દૂધીનો જ્યુસ પીવે છે. કેમ કે શું છે, અમારી સવાર મીઠાઈથી અને સાંજે મીઠાઈથી થાય છે, તો આ પીવું પડે ને. આજે બીજો સ્ટોક આવે છે.
શું લઈને? પણ ના, મારા નથી.
થોડુંક.
ના.
થોડુંક લઈ લો.
ના ના, તું પીધા ને તે નાસ્તો નથી કર્યો, પી લે.
પી.
કંઈક સારું લઈને આવી હોત તો બરોબર છે.
આનાથી સારું કઈ હોય જ નહીં, આ અમૃત છે.
મીઠું મીઠું.
મીઠું મીઠું, આખો દી મીઠું મીઠું. લાવો.
આ સારું જ છે. સ્વાદમાં સારું જ છે. પણ આપણે એને પછી બહુ પ્રોત્સાહન ન દેવાય, નકર બે ગ્લાસ પાય.
નકર હા, વધતું જાય બધું કા.
હવે હુઈ જાવ, વાંધો નહીં.
હવે નીંદર ઉડી ગઈ.
હવે હું હોય કઈ શું.
1 hour later.
બહાર જઈને કામે પતાવ્યા, સ્લીપવેલના બે ગાદલા લઈ આવ્યા પાછા. અને આ એના માટે છે કે સ્પેશિયલ ગેસ્ટ કોઈ આવતા હોય હાલતા તો યુઝ કરી શકીએ આનો. કેટલા હળવા જોવા તો.
મોટી બંદૂક છે.
આ શું લઈ આવ્યા એમ કહું છું.
શું લાગે હે?
આમ આગળ તો આવો, બોમ્બ નથી, તમે ન્યા જ ઊભા રહી ગયા. કયા ફૂટે કા?
હમ.
હલો,
આ નવું નવું ઉપાડી તો પછી મને જોવું તો પડે ને શું આવ્યું. હવે તો બોલ, આ શું લઈ આવ્યો?
શું આ ગાદલા છે?
ગાડલા કા?
તમારી આગળ નથી ને હુવા માટે કઈ સગવડતા?
આ રહ્યા ગાડલા તો.
એવું ઉપરથી નીચે જોશે અને પછી હું જેવો આગો પાછો થઈશ ને એટલે બહુ ગંભીર આજે ચર્ચા થાય, ગમે એ લઈને હાયલો આવે છે.
આવામાં ગાડલા આવે?
હા, ફોલ્ડિંગ જોવું છે?
ના.
નહીં, મને મોડું થાય છે, ભૂખ લાગી છે, એટલે પેલા હું જમી લઉં.
હા
જમીન પાછું મારે બહાર જવાનું છે, પછી તમને આનું એક્ઝામ્પલ આપું જમીને.
હા. આ શું છે?
ગાદલા.
ગાડલા?
હજી ભરોસો નથી? બોલો, એને પૂછો જ પાછા.
એટલે જ કેવું બતાવી દે.
મેં કોઈ દી આવી રીતે ગાડલા આવતા જોયા નથી.
આ લેટેસ્ટ છે, લેટેસ્ટ, લાડા લાડા લેટેસ્ટ આ.
એટલે ક્યાં લઈ જવાના?
આ અહીંયા જ રાખવાના છે.
રાખવાના?
એ હમણાં તમને બધું કહું, પેલા એક જમવાનો બ્રેક લઈ લઉં, પછી તમને બતાવું. ભૂખ લાગી છે મને. કેટલા વાગ્યા
પછી
ઘડિયાળમાં? હા, 2:45.
આ 5 મિનિટ ટેબલ હજી હમણાં જ ઉપર ચડે.
હમણાં ટેબલ બંધ.
કેમ આજે નહોતું ગયું મારું જમવાનું? આ કોનો ફોન પડ્યો છે ત્યાં?
લાવ મારો. મેં હમણાં ગાડલું ઉપાડ્યું. ગાડલું હું
હું લઈ લઈશ બધું કમ્પ્લીટ. હવે જો એક હાથે ન ખુલી ગયું તરત. ભોજન થઈ ગયું છે અને આ લોકોને બહુ ઉત્સુકતા છે જોવાની. આમ જોઈ લ્યો, એમનું મોઢાનું ફેસ જો.
પેલા તો મેં આવડી મોટી બેગ લઈ આવી, વળી ક્યાં ફોરેન જવાનું નક્કી થઈ ગયું છે બે જણાને.
એ લે લે.
એટલે હું વધારે વિસ્મય પામતી.
એમ
હા,
જો આ રીતના છે.
બેગું તો છે ને, મેં પાછી બેગું ક્યાંથી લઈ આવી?
આપણી એક બેગ તો અમેરિકા ફરવા નથી ગઈ.
હા,
મોઢાગર કથામાં બેઠો તો આજે, બાપુની કથામાં મોઢાગર.
આ તો ઓલા પેલા મુંબઈ જતા ને તારા બિસ્તરા લઈ જતા અમે. આને બિસ્તરો કહેવાય.
આ બિસ્તરા ઉપર છે ને આમ સુઈ જવાનું.
સુઈ જવાનું. હા, 11 વાગે બેઠા હોય ને તો બીજે દિવસે ઠેઠ પહોંચે, એટલે આખી રાતમાં આમ જાણે કેટલોય થાક લાગી જતો હોય ને, એટલે આ બિસ્તરા રાખતા. એનું નાનું ગાડલું હમાઈ જાય ને ઓસીકું ને ચાદર મસ્ત છે.
આ આપણે ઓલું એસી બંધ હતું
હા,
તો ખબર છે ને, એક દી ગાડલું લઈને અમે આવ્યા.
એવડું મોટું ગાડલું ઉપાડવું પડ્યું.
ગાડલું અંદરથી કાઢ્યું તો નીંદર આવી હતી. આ પાથરું હોય તો આમાં નીંદર આવી જાય.
હા, સગવડતા રહીએ પાછી ઉપાડવાની. અને હું અત્યારે ચોમાસામાં તો હાલતા લાઈટ ગઈ હોય તો જરૂરી જ છે.
મેઇન તો આપણે ઓલા ગેસ્ટ આવે, હમણાં ગોપાલભાઈ આવ્યા હતા એટલે.
હા, ગોપાલભાઈ આવ્યા હતા. ના, મહેમાન આવે એ નહીં પાથરી દેવાય.
લ્યો, પેક કરવાનું પાછું સમજવું જોઈએ ને.
આ નવી સ્ટાઇલ બિસ્તરો, આને બિસ્તરો જ કહેવાય.
આ સ્લીપવેલ ના છે. આપણા જે ગાદલા પલંગમાં ને એ બધા છે ને, એ જ કંપનીના છે સ્લીપવેલ.
હા, હમ
હવે મને કોઈ પૂછે તો કહી દઉં કે રાજકોટમાં ઘણી બધી જગ્યા છે કે જ્યાં તમને આ મળી જાય આવા ગાદલા, અને ઘણી બધી કંપની બનાવે છે. કલ્લો નહીં બનાવે છે, સ્લીપવેલ બનાવે છે, અને હજી એક બે કંપની છે કે એ આ રીતના બનાવતા હોય છે. અને આમાં સાઇઝ હોય 2 ઇંચથી લઈને 3 ઇંચ, 4 ઇંચ, જેવડી સાઇઝની તમારે થિકનેસ જોતી હોય એ રીતના મળે છે.
હમ.
હવે આ બસ પેક કરી અને અમે જાય બહાર.
આ સારું સગવડતા રહી. ગાદલા કરાવવા જવાની મગજમારી નહીં. આ એક બાજુ પડ્યા રહીએ, મહેમાન આવે ત્યારે પાથરી દેવાય, નકર એક બાજુ પડ્યા રહીએ. સરસ સગવડતા થઈ ગઈ. આથી થોડાક નાના લઈ તો હાલે, પાતળા લઈ તો હાલે.
આનાથી હજી 1 ઇંચ નાનું લેવાનું હતું, પણ એની આગળ હાજર સ્ટોકમાં નહોતું, એટલે આ જાડું લઈ લીધું થોડુંક એમ.
હમ હમ
ભાવમાં કાંઈ જાજુ ફેર નહોતો પડતો.
એ તો ઠીક, આપણે લેવા ગયા પછી લઈ જ લેવાનું હોય ને.
આપણે પાછા નો ફરી. આપણે ઓલા ગેંગ માસ્ટર ગોગો જેવું છે ને, આયા હું તો ખુદ કો લેકે જાઉંગા.
કઈ વાંધો નહીં, સરસ મજાની ખરીદી કરો છો, આવડત સરસ છે તમારે બધાને.
લાઈવ સેશન પતાવ્યું અત્યારે, એટલે હવે અમારે છે ને લેપટોપમાં એક ઇસ્યુ આવ્યો છે નાનકડો. ચાર્જિંગ કેબલ ભરાવેલો ન હોય ને તોય સ્ક્રીન ઉપર આવી જાય કે ભાઈ એડેપ્ટર સરખું નથી ભરાવેલું, એટલે એ બતાવવાનું છે. ગાડલું જે અમે લક્ષ્મી ફર્નિચર છે ને ત્યાંથી અમે ગાડલું લઈ આવ્યા હતા ચેક કરવા માટે કેવું કમ્ફર્ટ છે, તો એ દેવા જવાનું છે. એટલે આવું બધું પરચુરણ કામ અત્યારે પતાવવા માટે નીકળ્યા છીએ અમે.
દરરોજ જો.
હું છે ને આ મમ્મીના ઘરે આવી છું, તો અહીંયા આગળ થોડું કામ હતું એટલે વોકિંગ કરવાને એમ નીકળી હતી.
મેં તમને જોયા, મેં કીધું રિયા દીદી ભાગી ન આવી.
એ કે મમ્મી રિયા દીદી જાય છે, મેં કીધું હા તો આપણે મળી લઈએ.
Thank you. ભીડ છે એટીએમમાં, બહાર ઊભી રહું થોડીક વાર.
તમે આ બાન બાપુજી માટે લઈ જાઓ ને, અગિયારસ છે પ્રસાદ.
પણ હું મમ્મીના ઘર રોકાણી છું, નકર તમે કીધું એમાં બધું આવી ગયું.
પ્લીઝ.
Thank you.
અરે
અને યાદી આપજો બા બાપુજી.
શું નામ છે તમારું?
હા, ઈશ્વરી, ઈશ્વરી.
તમારું નામ? તમારું?
કવિતા રાવલ. અને યાદી આપજો બા બાપુજીને બધાઈને.
પાક્કું વિડીયો બતાવી દઈશ હું બાદ.
શું છે એમાં?
ભાખરીનું શાક.
શું કર્યું સાંજે? સાંજે શું કર્યું?
વાંચન જ કર્યું ને, પુસ્તકનું વાંચ્યું છે ઈ. અને પછી ઉઠીને ભાખરી કરી, 7:30 વાગ્યા સુધી હેલું તાર
એમ.
પરે ત્યાં સુધી વાંચી.
તમારા વહુ કાલે આવવાના છે
કેટલા વાગે?
બપોરે. મારા સાસુ છે ને એમના કોઈક રિલેટિવ છે ને દેવ થઈ ગયા છે, એટલે સવારે 11 કે 12 વાગ્યાની બસ છે. બસમાં બેસી જાય એટલે એના ભાઈને જમાણી કરી આવીને એ કે હું આવી જઈશ એમ
ભલે જઈ આવે
ઘરે, એ કે બીજું કોઈ છે નહીં ને, તો એ કે
બાકા
કાલ જવાના છે સવારે.
ઠીક.
કઈ વાંધો નહીં, તો અહીંયા હોય તોય મોકલવી પડે. વ્યવહારમાં રહેવું સારું.
કેવીક મજા આવી આજે લાઈવ થયા તો?
મજા આવી, સરસ મજા આવી.
હજી તમે કોઈને આમ જોઈ ન શકો, પણ કમેન્ટો આવે, બધાના વિચાર આવે, બધાની શું એ લોકો પ્રતિક્રિયા કરે છે, શું વિચારે છે, એ બધું તમને જાણવા મળે.
મારે ઉઠવાનો ટાઈમ 6 વાગ્યાનો.
ઓકે.
ઉઠીને અહીંથી બ્રશ કરીને બહાર જઈને હિંડોળે બેસીને ચા મૂકીને હિંડોળે કલાક વાર હિંચકું.
હિંડોળો વસૂલ તો ખરેખર તમે છે ને, એક તમે, પછી બાપુજી અને ત્રીજી રિયા આવે, તમે ત્રણેય કરી લ્યો છો.
અને ત્યાં બેઠા બેઠા ભગવાનના સ્તોત્ર બોલી લો બધાય શાંતિથી. તે દી ઓલા ભાઈ ઉઠ્યા ને વાતો કરવા માંડ્યા ને ગોપાલભાઈ, ગોપાલભાઈ એમ કીધું અત્યારે છે ને હું કલાક વાર બધા સૂતા હોય ને ત્યાં મેં સ્તોત્ર બધા નિરાતે બોલી લો. એટલે પછી બીજે દિવસે એ મોડા ઉઠે ને ખબર પડી ઓલો તો અવાજ થયો ને એટલે એને એમ કે જાગ્યા લાગે.
ના ના, મેં એમને કીધું તું ગોપાલભાઈ કાલે અમે હું તમે વહેલા ઉઠો ને એટલે હું વહેલો આવી ગયો તો બહાર, પણ આજે છે ને મેં કીધું નિરાતે સૂતા રહેજો અને નીંદર ઉડી જાય ને તો હું તમારે બહાર જવું હોય તો વાંધો નહીં, ટૂંકમાં ટીવીમાં કંઈ જોવું હોય, પણ મેં કીધું હું થોડોક મોડો બહાર આવીશ, મેં કીધું મને હુવા દેજો.
આરામ થાય ને.
હા, એટલે મને કે તમે ચિંતા ન કરો, એ કે હું કંઈક હે ને રીલ બિલ એક બે એડિટ કરી નાખીશ, એટલે એ કદાચ એટલે બહાર મોડા આવ્યા છે. એને એમ તમારા માટે એવું ન હોય, પણ ટૂંકમાં છે ને મેં એમને કીધું, કારણ કે એમને ખબર હતી કે હું સવારે નીકળી ગયો હોય એટલે પછી હું બપોરે સૂતો નથી, રાત સુધી કન્ટિન્યુ એમને એમ હોય, એટલે બિચારા કદાચ એને એમ થયું હોય ને તો બહાર નહીં આવ્યો હોય.
હમ.
મેં એમને કીધું હતું બહાર જાઓ તમે, તો બહાર તો જાગતા હોય
હમ.
એવું.
એટલે હું કલાક વાર શાંતિથી ભગવાન નામ લેવાય જાય, પછી જાઉં નિરાતે નાવા.
રાતના વાગ્યા છે 10:30.
તું કાપડની ઊભી રહી ગઈ.
કામ છે.
હાલો તો કામ પતાવી લે.
અંબા અંબા.
અંબા અંબા. હવે આજે મન છે કંઈક તીખા બટેટા બનાવવાનું, બાફેલા પડ્યા છે ફ્રીજમાં, એટલે વિચારું છું કંઈક બનાવું. ભાખરી રેડી છે આપણી. અત્યારના બટેટા એક તો મીઠા આવે છે. આ બાબતે અમે હમણાં ગોપાલભાઈ હારે ચર્ચા કરી, હું ભાવનગરમાં મેં કીધું મીઠા આવે છે કે શું છે, એમને કીધું કે લોફર બટેટા એક આવે છે ને એ બહુ મીઠા નથી હોતા, પણ અહીં કે અત્યારે બધે એવું જ છે.
ફાઇનલી બટેટું વઘારાઈ ગયું છે સરસ રીતે. લસણ ફોયલું અને પછી મસાલા કર્યા.